એમ કીધું એક તારે કોઈને નામ જ નથી દેવાનું, માર્યા હે કે શું છે પૂછે તોય એમ નથી કહેવાનું કે અમને માર્યા હતા એમ. એટલા આવડા આ ગોંડલમાં દાદાગીરી મીંડા હે કરવા આવે. જિગીષાબેન નો ફોન મારામાં આવતો હોય છે, ફોન મારી પાસે નહોતો. ફોન એ ઓલા સાત આઠ જણા જે એમને મારતા હતા ને, ફોન એની પાસે હતો. પછી એ લોકો એમ કીધું કે તમારા ફોન આવે છે જિગીષાબેન નો, તમે વાત કરો અને સ્પીકરમાં વાત કરજો, અમે સાંભળે એમ કે. મને કે ભળવા કે અને મૈંડા જેમ આવે મારવા, જેમ આવે મારવા માંડ્યા, એની વાત જવા દી. અમને ઓછામાં ઓછા પંદર વીસ મિનિટ તો માર્યા છે. એટલે બે ઝાપટ પેલા મારી દીધી મને, બે ઝાપટ મારીને ફોન લઈ લીધો ને ફોન નીચે પડી ગયો ને એટલે તા સાત આઠ જણા ચોટી ગયા મૈંડા મને મારવા. સાત આઠ જણા એટલે મેં ઊભો થઈને બે જણાને પકડવા ગયો ને હેઠો બેસી જા કે સીધો મને કે નીચે જ બેહાર દીધો. પણ આવી રીતે આ કઈ મારે એ કે વ્યાજબી કહેવાય કોઈ જાતનો કારણોસર વગર. એટલે ઓલા બેનને મેં ટૂંકમાં એ ફોન કર્યો એટલે એ એને એમ કે આ બેન ભેગા છે અને હવે ભેગા છે અને ભેગા કાયમી માટે રહેવા નહીં છે અમે, અને બાકી અત્યારે હવે જે કરવું પડે ને એ અમે કરવા તૈયાર છે. મને કે મોવિયામાં કે પછી જોઈ જાય ગોંડલમાં આવવું અઘરું પડી જાય. આ ગોંડલ કેનું છે ખબર છે ને કે ગણેશભાઈ નું છે ને, અને બિલિયાર અહીંયા કે આ લાલભાઈ નું છે કે, એટલે અહીંયા ગણેશ ને લાલભાઈ સિવાય કોઈનું કે પરમિશન વગર અવાય નહીં. આજે મારા ભાઈની મગફળી બિલિયાળામાં આવી હતી નાખવા, અને ચાર પાંચ બીજા મારા સંબંધી હતા, એ બધાની મગફળી આજે બિલિયાળે સંઘમાં જોખાતી હતી. એટલે મારામાં ફોન આવ્યો એને કે મગફળી કે આ બસો ગ્રામ જેટલી વધારે જાય છે કે લે હે. એટલે મેં કીધું તો હું હાલો આવું હમણાં. એટલે પેલા મેં જોયું ત્યાં, એટલે વજન ઉપર બરોબર કાંટા ઉપર જોયું હતું, પાંત્રીસ કિલો ને આઠસો ગ્રામ હોય એની જગ્યાએ છત્રીસ કિલો ને બસો ગ્રામ દોઢસો ગ્રામ જેવું લેતા હતા. પછી મેં ફોન કાઢ્યો ખીચામાંથી, ફોન કાઢ્યો, મેં કીધું હું શૂટિંગ ઉતારું કીધું. એટલે શૂટિંગ ઉતારવા ગયો ને ત્યાં ત્યાં બે ત્રણ જણા આવી ગયા. ભાઈ મને કે શૂટિંગ બૂટિંગ કઈ લેવાનું નથી અહીં કે. મેં કીધું ભાઈ પણ આ ખેડૂતનો માલ છે, કીધું સરકાર તરફથી એમ કહે છે પાંત્રીસ આઠસો લેવાની, તો તમે આ બસો ત્રણસો ગ્રામ જેટલી આ વધારે લઈ જાઓ કીધું. એટલે એમ કર્યું. પછી મેં કીધું કાંઈ વાંધો ના લો, હું શૂટિંગ બૂટિંગ કઈ નથી ઉતારતો. એટલે મેં ફોન પર ખીચામાં નાખી દીધો. પેલા તો લઈ લીધો હતો એને મારો ફોન. એટલે એને જોયું કે આને ઉતાર્યું છે કે નહીં કાંઈ શૂટિંગમાં. એટલે મેં કાંઈ શૂટિંગ ઉતાર્યું નહોતું. પછી ફોન મારો દઈ દીધો એને. એટલે મેં ચાર પાંચ ખેડૂતને કીધું કીધું આમાં શું કરવું, તો કે જો આપણે આમ કરીને તો આવડા લોકો એમ કહે છે કે અમે તમારી માંડવી રિજેક્ટ કરશું ને આમ કરશું ને તેમ કરશું, એ કરતા અમે જેમ લઈશી ને એવી રીતે લેવા દો ખેડૂતને બધાને એમ કીધું એ લોકોએ. એટલે ખેડૂત કહે તો હવે કે આપણે શું કરવા આમાં, ઓમ જો એ કે આપણે કાયદેસરનું એને કેવું તો આપણી માંડવી જોખશે નહીં કે. એટલે માની ગયું કે ખેડૂત કે જે દોઢસો બસો ત્રણસો ગ્રામ જે એને લેવી હોય લઈ જાય કે, આટલા આપણે ત્યાંથી કે વારો જાય અહીંથી ઘર ભેગા હવાર ના આવ્યા હોય કે નકર કે કા પાછી લઈને જવી પડે માંડવી કે. એટલે પછી મેં બેનને ફોન, જિગીષા બેનને ફોન કર્યો. મેં કીધું આ મારા ભાઈની માંડવી એવી છે, એટલે મેં કીધું આ એને ફોટો હોતે પાડેલો છે એના ફોનમાં, કાયદેસર વજન છત્રીસ કિલો ને બસો ગ્રામ એમાં છે હોતે ફોટો. એટલે પછી હું ત્યાં ગયો એટલે વાત બધી કરી મેં. એટલે મને કે ભાઈ તારે કાંઈ બોલવાનું નથી, તારું કાંઈ છે આમાં, તારી માંડવી તારા ભાઈની ને એની છે, તારી તો કાંઈ છે નહીં, તું આવી રીતે કહેશ તો તું સાનમુનો વયો જા જ્યાંથી આવ્યો હોય ત્યાંથી. મેં એટલે મને કે તારું ગામ કયું? મેં કીધું મારું ગામ મોવિયા. મને કે મોવિયામાં કે પછી જોઈ જાય ગોંડલમાં આવવું અઘરું પડી જાય. આ ગોંડલ કેનું છે ખબર છે ને? કે ગણેશભાઈનું છે ને, અને બિલિયાર અહીંયા કે આ લાલભાઈનું છે કે. એટલે અહીંયા ગણેશ ને લાલભાઈ સિવાય કોઈનું કે પરમિશન વગર અવાય નહીં. ભાઈ કીધું અમે પેલા ગણેશભાઈ ભેગા જ હતા ને અટાણી હતા જ અમે ગણેશભાઈ ભેગા જ, પણ આવી રીતે આ કઈ મારે એ કે વ્યાજબી કહેવાય કોઈ જાતનો કારણોસર વગર. એટલે ઓલા બેનને મેં ટૂંકમાં એ ફોન કર્યો એટલે એ એને એમ કે આ બેન ભેગા છે અને હવે ભેગા છે અને ભેગા કાયમી માટે રહેવા નહીં છે અમે, અને બાકી અત્યારે હવે જે કરવું પડે ને એ અમે કરવા તૈયાર છે. બાકી એની એક ફેરે આજ ફેરે અમને પેલા તો એ કિડનેપ કર્યા અમને, એને અમારો ફોન લઈ ગયા, બાઇકની ચાવી લઈ લીધી, અને એ જ્યાં માંડવીનો એ સંઘ જ્યાં હતો ત્યાં ગેટ અને સામે બીજો ગેટ છે એમાં અમને લઈ ગયા. ત્યાં લઈ ગયા એટલે ફોન લઈ લીધો અમારો, પેલા ફોન તમારો લાવો કે, કીધું ફોન નહીં જડે. એટલે બે ઝાપટ પેલા મારી દીધી મને, બે ઝાપટ મારીને ફોન લઈ લીધો ને ફોન નીચે પડી ગયો ને એટલે તા સાત આઠ જણા ચોટી ગયા મૈંડા મને મારવા. સાત આઠ જણા એટલે મેં ઊભો થઈને બે જણાને પકડવા ગયો ને હેઠો બેસી જા કે સીધો મને કે નીચે જ બેહાર દીધો. પણ મારા કાકા હતા એને મૈંડા મારવા. કીધું ભાઈ તમે આ રહેવા દ્યો, આવી રીતે આ ખેડૂત કીધું અમે ખાલી અહીંયા તમને રજૂઆત કરવા આવ્યા કે આવી રીતે માંડવી તમે લઈ લ્યો. એ સરકાર એમ કહે છે કે તમે પાંત્રીસ કિલો ને આઠસો ગ્રામ લ્યો તો તમે શું કરો ને વધારે લ્યો, આવા ખોટા કરદા કાંડા કીધું તમે બંધ કરો. અને મૈંડા જેમ આવે મારવા જેમ આવે મારવા માંડ્યા એની વાત જવા દી. અમને ઓછામાં ઓછા પંદર વીસ મિનિટ તો માર્યા છે. પછી જીગીશાબેનનો ફોન મારામાં આવતો હોય છે, ફોન મારી પાસે નહોતો. ફોન એ ઓલા સાત આઠ જણા જે એમને મારતા હતા ને ફોન એની પાસે હતો. પછી એ લોકો એમ કીધું કે તમારા ફોન આવે છે જીગીશાબેનનો, તમે વાત કરો અને સ્પીકરમાં વાત કરજો, અમે સાંભળે એમ કે. મને કે ભળવા કે, એટલે મેં વાત કરી સ્પીકરમાં. એટલે બેનને કીધું અહીંયા આવી રીતે થયું છે, તમે અહીંયા આવો. એટલે એ ફોન એને કે કાંઈ વાંધો ને હાલો તમે ક્યાં છો? મેં કીધું આપણા ગેટની બાયણે હતા ને એની સામે બીજો ગેટ રહ્યો ને ત્યાં અમને અંદર લઈ ગયા છે. એટલે એ ત્યાં અંદર આવ્યા સીધા. તા ઓલા સાત આઠ જણા જે મારવા વાળા હતા અડધા વયા ગયા ને બીજા પછી આવ્યા. આવી રીતે બહુ આ દાદાગીરી કરે છે. હવે આના માટે મને એટલું એમ છે કે આને ગોંડલમાં રેલી કાઢવી છે અને મારે મોવિયામાં રેલી કાઢવી છે. જેટલા હોય ને એટલાને બધા એને પકડી પકડીને એની રેલી કાઢવાની છે ગમે એમ કરીને. પાછા તો કે આ ગણેશભાઈનું છે આમ છે ને જાટમાં કાંઈ કરી ન હોય તો તમે શું કરી શકશો કે. ભાઈ કીધું અમે કાંઈ કરવા નથી આવ્યા, અમે ખાલી આ ખેડૂત છે, આ ખેડૂત લક્ષી માણસ છે ને આ મગફળી અમે કીધું વધારે ન જાય ને એના માટે અમે આવ્યા છે. તા તો એ મીંડા એમ કેવા કે માંડવી નખે નહીં જોખાય તમારે આમ થાય ને તેમ થાય ને, બાકી તમારે કોઈ કઈ બોલવાનું નથી. અને એટલા મને જો અહીંયા મારેલું છે, અહીંયા મારેલું છે, અહીંયા મારેલું છે, આ તો અત્યારે અહીંયા ઇન્જેક્શન મને માર્યા કે એટલે અડધી કલાક ત્યાં રાહત છે.
બાકી હાલવાની ટેવ નહોતી. માયરા છે એટલા માયરા ને એની વાત જવા દો. એને
કોને કોને માર્યા છે?
મારવામાં હવે અહીંયા એક આ બેન આવ્યા હતા ને, ત્યાં એને શૂટિંગ ઉતારેલું છે. એમાં આપણે એને ઓળખતા તો ન હોય, એટલે એ સાત આઠ જણા હતા મારવામાં, આઠ થી દસ જણા જેવું. એટલે એનું શૂટિંગ ઉતારેલું છે, કારણ કે અમારા તો ફોન લઈ લીધા હતો, મારો લઈ લીધો ને મારા કાકાનો ફોન લઈ લીધો હતો.
તમને એકને માર્યા કે બીજા?
બેયને માર્યા અમને. અને મારા ભાઈ હતો ને એને માર્યો, એને માર્યો એટલે એને તો એમ કીધું એક તારે કોઈને નામ જ નથી દેવાનું, માર્યા હે કે શું છે પૂછે તોય એમ નથી કહેવાનું કે અમને માર્યા હતા એમ.
બીજા કોણ?
એટલા આવડા આ ગોંડલમાં દાદાગીરી મીંડા હે કરવા આવે. એટલે આનું ગમે એમ કરીને મારે એટલી ગણતરી છે કે રિક્વેસ્ટ છે, આનું ગોંડલમાં સરઘસ કાઢવું છે ને મારા મોવિયામાં કાઢવું છે સરઘસ. આ દાદાના દીકરા થાય છે ને, આજ મારી ઉપર કર્યું, કાલ કોઈ બીજા ઉપર કરે તો ઓલા ભાઈ ખેડૂતો રજૂઆત કરવા તો આવે કે ન આવે?
તમને ઈ માણસોને ઓળખો છો? ક્યાંના લાગે છે? ગોંડલના છે, ગોંડલ બહારથી મૂકેલા છે કે કેવા?
ગો ગોંડલના એ છે ને ગોંડલની બહારના એ છે એવું લાગે છે મને. અને એમાં એક ભાઈ તો કે હું દરબાર સૌ કે, એટલે તું માપે રહી જાય કે. ભાઈ મેં કીધું તું દરબાર હોય કે જી હોય, કીધું અમે અમારી રજૂઆત કરવા આવ્યા બોઇલમાં કે એમ કરીને મીંડો દેવા. ભાઈ દરબાર હોય તો કીધું તમે દરબાર, અમે ખેડૂત છે કીધું બધા ખેડૂત કે તો ખરા કે નહીં અમને કે ભાઈ મગફળી વધારે જાય. બીજા ખેડૂતને બિસાડાને પૂછ્યું તો એ બધા દબાઈ ગયા કે ભાઈ તમે એ કે અમારા અહીં જે હાલે છે એ હાલવા દ્યો કે. કીધું કાંઈ વાંધો નહીં તો હાલવા દ્યો કીધું, બીજું હું. ખેડૂતને ટૂંકમાં એટલા દબી દીધા ને કે માંડવી તમારી નથી જોખવાની. અને મારા ભાઈની માંડવી જોખાઈ ગઈ, કમ્પ્લીટ થઈ ગયું છે, બારદન સિવાય ગયા છે, બિલ આવી ગયું છે, તોય કહી દીધું કે આ ભરવાની માંડવી છે ને કે કેન્સલ કરી નાખજો કે.
શું નામ તમારું?
મારું નામ વિમલ સોરઠિયા, ગામ મોવિયા.
ગામ? રેડી.